તો કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. બધાને જય માતાજી, મહાદેવ હર. અને અમે આજે જવાના છીએ રાજકોટ. તો અમારા મેડમ તૈયાર થાય છે અને મારે પણ તૈયાર થવાનું બાકી છે અને જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. અત્યારે સવા બાર જેવો ટાઈમ થયો છે, તો થોડુંક જમીએ અને પછી પાછી તૈયારી કરવાની છે જવા માટેની. તો જો આ બધું હજી એમને પડ્યું છે, નીચે જાય છે જમવા, આવીને પછી બધી તૈયારી કરવાની છે. હાલો આપણે નીચે જમવા જાય છે, પૂછી શું શું બનાવ્યું છે જમવાનું. બધા જમવા બેસી ગયા. જો આ દક્ષુડો, તાર નામ હું દક્ષુડા? તાર નામ હું? તાર નામ હું? દસ. શું બનાવ્યું મમ્મી જમવાનું? શું બનાવ્યું હે?
દાળ ભાત ને શાક રોટલી ને એવું છે.
હાલે હાલે, બધા જમવા બેસી ગયા હે.
તમે
પપ્પા જમીન ઊભા થઈ ગયા, જો જમી લીધું. મગનું શાક, રોટલી, શાક, સંભારો, છાશ, દાળ ભાત.
ખાઈ જાવ નકર તમે.
કેવું બનાવ્યું છે ભાભી? હા, બધું જોત કરે હમણાં તો ભરો. તો હાલો અમે ખાઈને આવી ગયા એ પાછા બપોરનું ખાઈને, અને મુખવાસ ખાઈ મુખવાસ. અને તારે ખાવો દક્ષુડી? તારે મુખવાસ ખાવો હે? હે આ કઈ જા અમારો ભત્રીજો છે. અને અમારે હજી નાહી ધોઈને તૈયાર થવાનું છે, તો થોડીક વાર પછી મળીએ આપણે અહીંથી બહાર નીકળીએ ત્યારે. જો આ બધો લબાસો એમનેમ પડ્યો છે. હજી આ દક્ષુડો અહીંયા આટા મારે છે, એને કાકી એ રે <laughs> બધો સામાન પડ્યો છે. ઓય તને કહું, તાર નામ શું હે? હે હરખું બોલ, તાર નામ શું હે? આમ સામું જોઈને બોલ. આ બાજુ જો, આ બાજુ જો, આમ આમ ફરી જા અહીંયા. પેલા તાર નામ શું હે? તાર નામ શું હે? હવે દક્ષુડા, તાર નામ શું હે? આમ આમું જોઈને બોલ, તાર નામ શું હે? હા એ બાઠિયા.
સાડા બાર જેવું થઈ ગયું છે, સાડા બારની માથે થઈ ગયું એમ તો. તો ફાઇનલી ગાઈઝ અમે તૈયાર થઈ ગયા છીએ રાજકોટ જવા માટે. અહીંયા આવતી રહેલી, અહીંયા જોવાનું અહીંયા. તો અમે તૈયાર થઈ ગયા છીએ હવે રાજકોટ જવા માટે. તો આપણે જોઈએ આગળ શું થાય હવે, બરોબર ને મિત્રો? તો અમે નીકળી ગયા છીએ રાજકોટ જવા માટે. અહીંથી સાઠ કિલોમીટર રાજકોટ દૂર છે.
હવે
થોડીક સફર કરી લઈએ જસદણથી રાજકોટ તરફની, મળીએ આગળ. તો અત્યારે અમે બસની રાહ જોઈએ છીએ, ગાડી તો કાંઈ અત્યારે છે નહીં અમારી પાસે. તો બસ આવે તો બસમાં બેસીએ રાજકોટ વાળીમાં, બરોબર ને?
વાર્યો તડકાના શેકા,
હું કે
તડકાના શેકા.
કાંઈ તડકો નથી, જો મસ્તીનો સાયો છે. આ અત્યારે અમે જ્યાં રહી છીએ ત્યાંનું બસ સ્ટોપ છે. હવે તો અમે અહીંયા વાઈટ જોઈ જોઈને થાયકા બસની, બસ કાંઈ આવતી નથી. અને અમારી મેડમ જો અહીંયા હરખાણી છે રાજકોટ જવા માટે. એન પપ્પાની એન પપ્પા અને મમ્મીની બધા ત્યાં છે અત્યારે.
મારા મમ્મીના ઘરે જાવ.
એટલે પહેલી વાર લગ્ન પછી અમે ત્યાં જાય છીએ. મારા લગ્નને હજી એક મહિનો પૂરો નથી થયો. એક મહિનો ને કેટલો થયો?
બાવીસ ત્રેવીસ દિવસ બોલે, ત્રેવીસ દિવસ, ત્રેવીસ દિવસ.
કેટલા કેટલા દિવસ થયા? હા, ત્રેવીસ દિવસ પૂરા થયા હજી લ્યો અમારા લગ્નના, અને પહેલી વાર જાય છે. તો બની રહેજો આગળ વિડીયોમાં.
જાઓ ઈ અંતર ન
તો ફાઇનલી અમે રાજકોટના બસ સ્ટેશનમાં પહોંચી ગયા છીએ અને અમને અમારા આડુભાઈ મળી ગયા. હાય કરી દો.
હા, હજી રિક્ષા
તો હવે અહીંથી જાય છીએ અમે ઘરે, ચારેય ઘરે. કેટલું કાઘું છે લી હવે? હવે કેટલું કાઘું છે?
આ પેટી બોલવા
તો બસ જો હવે થોડુંક આગળ હાલીએ એટલે અમારે જે જગ્યાએ પહોંચવાનું હતું ત્યાં પહોંચી જાવ. એમ કાંઈ
મેં કીધું તું ફોન કરજે.
હા, અમારા શાળા અમને મળી ગયા છે જો રસ્તામાં અમે લેવા.
હવે ફોન કરે.
ફોન નથી કરાતો? હે, ફોન નથી કરાતો? ભૂલી ગયા ને? કઈ વાંધો નહીં.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ફ્લેટમાં, જ્યાં અમારે પહોંચવાનું હતું ત્યાં. બંધ કરી દેજે એલી. શું?
ગાડી સાત વાગે
હા, એ તો ખબર નથી, લઈ આવ્યા હે?
સાત વાગે.
ના ના,
હા, સાત વાગ્યાનું હે.
મુહૂર્ત.
હાલો તો હવે ડાયરેક્ટ ફ્લેટે જઈને મળી આપણે બધાય. હાલો
ઘરે.
તો બધા લિફ્ટમાં ચડી ગયા છીએ, હવે ત્રીજા નંબરના માળ ઉપર જાય છીએ અમે.
થર્ડ ફ્લોર કહેવાય.
હા બાપા, એ થર્ડ ફ્લોર. અમને ઇંગ્લિશ ઇંગ્લિશ ન આવડે તમારે છે.
પહોંચી ગયા. જીજુ કઈ હાવ આવી રીતે નો હોય.
જો અમે જો અમે જો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ. આ મારી હાડી શરમાઈ હે પહેલી વાર બ્લોગમાં આવીને. આ મારી જિંદગી હાડી. અહીંયા આવતી રે, અહીંયા આવતી રે, અહીંયા આવતી રે.
એ તો ફોટોની શોખીન છે.
બાયો બાયો.
હેલો જીજુ જીજુ જીજુ.
આ મારા સાલે સાહેબ. એનો તો અમારો તો આવી ગયો.
બે હોય નથી નથી અમે ઠેઠ બસ સ્ટેન્ડ જ લેતા આવી.
અમે તો ત્યાં બસ સ્ટેન્ડમાં જઈને જ ઉતર્યા.
મોટા જીજુ.
આ જો આ અમારા હાડુભાઈ
બ્લોગિંગ ચાલુ કરી
બ્લોગિંગ.
બ્લોગિંગ ચાલુ કરી.
આ એમના ઘરવાળી.
આગળ મળીએ આપણે હવે.
એમના ઘરવાળી બાકી રહી ગયા.
જો અહીંયા જો હું ગોતસ તું? હે મોઢું દેખાડ, મોઢું દેખાડ.
દેખાડ, મોઢું દેખાડ તારું. ફેમિલી. દેખાડ દેખાડ, એ દેખાડ જીજુ.
જા અમારા જિંદગીભાઈ, જા અમારા આ અમારા કેમેરામેન, જો
જલ્દી ફોકસ કરો.
કેમેરામેન ફોકસ કરો. આ અમારી હાડી એક.
જો આ એમના વાઈફ. જો જો જો.
એ જય શ્રી કૃષ્ણ.
ભાઈ કિશનભાઈ,
જવા દે.
જય શ્રી કૃષ્ણ.
કેમેરો લેવો.
દેખો દેખો.
ઉપર આ પતવા દે.
તમારું ઇન્ટ્રોડક્શન તો દેજે પહેલા.
ઇન્ટ્રોડક્શન.
અરે જ્યોતિ, અહીંયા જો.
Like, share, subscribe please.
Hi, I am busy.
Blog બનાવે છે.
હા.
બહુ બિઝી હતું તો. અમારા ફૈજી સાસુના છોકરા.
તને તને
આ વિલન છે ને એવું હું ક્યારનો આને ગોતતો હતો. જો આ હજી તૈયાર થવાના બાકી છે. જો જો આને હજી તૈયાર થવાનું બાકી છે, બાકી છે ને.
IT ચાલુ કર્યું.
એ બધિયા કેમ સાદે દે મેચ કે ફોટો પાડો.
એક હાડી જો અહીંયા ટીંગાઈ અત્યારે ખુરશી પાછળ. જો જો આ ડાયરો બધા બેઠો છે અહીંયા,
હાય ગાઈસ.
બધા મસ્તી કરે.
હેલો ગાય.
ગાઈસ.
તૂટી ગયું હે.
અહીંયા જો બધા કેમેરામેન જ ભેગા થઈ ગયા બધા, જો બધા ફોટોગ્રાફી જ કરે છે. આ અમારા મોટા હાડા,
આમાં બેટરી પૂરી થઈ ગઈ.
આની બેટરી પૂરી થઈ ગઈ. અચ્છા કેમેરાની.
બધા કામ કરી રહ્યા છે ઈ.
શું કરી રહ્યા એ તો કે
આ જો બધા ફ્રૂટ સુધારે છે. જો
શેના માટે ઈ કહેવાનું?
અમારા ઘરે છે ને અહીંયા કથા છે એટલા માટે.
હા એમ બધું કે, બધી ડિટેલ કહેવાય. તો અમે બધા અહીંયા પ્રસાદ બનાવી છીએ. સત્યનારાયણ ભગવાનની કથા છે, ગાડી લીધી એના માટે. તો હવે જો બધા અત્યારે અમે પ્રસાદ બનાવીએ છીએ, બધું ફ્રૂટ ને બધું કાપી.
જો અમારા જીજાજી માથે કેટલો તડકો આવે છે બિચારા. તડકામાં બિચારા કાળા ન થઈ જાય.
Hello hello.
આ બધા ભૂખા થઈ ગયા છે અત્યારે. જો નાસ્તો પાણી ચાલુ છે, આખો ડાયરો. આને તો ટેટ લાગી, મોઢા આડો હાથ જ રાખ્યો. હાચું કા નહીં કોઈ જોઈ જાય, બહુ શરમાય. હાચું કા
એ આવ્યું છે ને
બધું ક્યાં.
એ ખોલ ને થોડી હવા મારે પેલા.
અને અત્યારે જો મારા હાડુભાઈ અને મારી હાળી રમતે ચડ્યા છે, ગેમ રમે છે. અને અમારે હાળી જો બીવે છે તો ચીટિંગ કરે, હાથમાં ઝાપટ મારવા વાળી ગેમ રમે છે, હાથમાં કંઈક વસ્તુ રાખવાની ચીટિંગ કરે છે. એનો વારો આવ્યો ને એટલે
કાકા બાજુ
ઊંધો હાથ નહીં, ચીટિંગ નહીં, આ જ હાથ.
એ તો ગમે હાથે હાલે,
ઈ ગમે ઈ હાથ હાલે, બે હાથ હાલે આમાં.
એ ચીટિંગ નો કહેવાય.
આજે ઊભું થઈ
એમ નો હાલે. અત્યારે જો આ નખરા કરવા માંડી છે, હવે વારો આવ્યો એટલે પોતાનો. આમ જોતો થોબડું દેખાડતો, આ બાજુ આ બાજુ આ બાજુ મોઢું, આ બાજુ આ બાજુ, આમ જો જો આટલી બધી બીક લાગે ના રમતી હોય જ્યોતિ.
આવ તો જો. હા, એમ નું હોય, રાખવાનું હોય. હા.
આમ જોતો આ બાજુ.
I by chance.
તો હવે કથા ચાલુ થઈ ગઈ છે, તો એ બાજુ આટો મારતો હું જોઈ કેટલા મહેમાન ભેગા થયા છે બધા. તો અહીંયા બધા મહેમાન બધા ભેગા થઈ ગયા છે હોલમાં, સગાવાલાને તે બધા. અને અહીંયા કથા ચાલુ છે, તો કથા પૂરી થઈ જાય તે પછી બધાને પ્રસાદ અમારે બાંટવાનો છે. અને પ્રસાદ બાટીને પછી થોડીક વાર પછી અમારે લોકોને જે આ ગાડી લેવાની છે ત્યાં જવાનું છે શોરૂમમાં. અને આ કથા એ નિમિત્તે જ રાખેલી છે, જે મારા કાકાજી સસરા છે એને ગાડી લીધી છે એની માટેની. તો આ કથા પૂરી થઈ ગઈ છે હમણાં, તે પછી અમે પ્રસાદ બાટી દઈ. જો અત્યારે આ પ્રસાદ બાટવાની તૈયારી થઈ ગઈ છે, થાળીમાં ભરીને પછી બધાને બટાઈ જાય અને બધા પ્રસાદ જમી લે એટલે પછી એમાં નીકળવાના છે ગાડી લેવા. હાલો હાલો હાલો,
એ પાછી ગાડી લેવાની વાર હે.
પણ આ તો ઉતારવા દે તો તને એટલે જ કેતો હતો.
એટલે મોટા
અંધારું આવે છે.
કાંઈ હું કે ધોતી દીધી બોલાવે.
જે બધા ભેગા થઈ ગયા છે પાછા ગાડી લેવા જવાનું હોય ત્યારે શોરૂમમાંથી.
મારી મારી ગાડી મારી મારી.
અને આને તૈયાર થવા સિવાય કાંઈ ધંધો નથી. જ્યારે જોઈ ને ત્યારે જો આ તૈયાર જ થતી હોય. જો અત્યારે મોઢું હંતાડીને રાખે, જો અહીંયા રહી, જો જો એ રહી, જો એ રહી, આમ જો, આમ આમ હામું જો, આમ હામું જો.
અમારી શર્માની બેન.
કેમ બાકી આપણે કઈ ને એમાં કઈ ખોટું ન હોય. તો અમે નીકળી ગયા છીએ ગાડી લેવા, પણ રસ્તામાં થોડુંક ટ્રાફિક જામ થઈ ગયું હતું, તો એના હિસાબે થોડીક તકલીફ પડી અમને અહીંથી ગાડી કાઢવામાં, કારણ કે થોડીક ટ્રાફિક અહીંયા થઈ ગઈ હતી રસ્તામાં, એના હિસાબે. આગળ ઠેઠ લગી આમ ગાડી બ્લોક થઈ ગયેલી છે, એના હિસાબે નથી નીકળી શકતા. પછી થોડીક જ વારમાં અમે ત્યાંથી ટ્રાફિકમાંથી બહાર નીકળ્યા અને રાજકોટના રોડ ઉપર જો આની બિલ્ડિંગો લાઇટો વાળી બહુ મસ્ત લાગે છે. બસ અહીંથી થોડુંક જ દૂર છે જે શોરૂમમાં મારે જવાનું છે ને ત્યાં. તો થોડાક સીન આપણે અહીંયા જે બિલ્ડિંગનું બધું લઈ લઈ, સો સારો આવે છે, એટલે મેં કીધું આમાં એક એકાદા સીન એવા લઈ લઈ. રંગીલું રાજકોટ હો, ચોવીસ કલાક જાગતું જ હોય. જો કેમ છે બાકી નજારો. અમે બધા પહોંચી ગયા છીએ અત્યારે શોરૂમમાં મારુતિ સુઝુકી.